અઢારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પણ બાર શિષ્યોને આધ્યાત્મિક માર્ગદર્શન આપે છે. ઈસુને ફરોશીઓ અને હેરોદનો અનુભવ થયો છે. ફરોશીઓ અને હેરોદ ઈસુના ચમત્કારો મનોરંજન માટે જોવા માંગે છે, પણ ઈસુમાં શ્રદ્ધા મૂકવા તૈયાર નથી. આવી વૃત્તિ ઈસુના શિષ્યોમાં ન પ્રવેશે એવું માર્ગદર્શન ઈસુ તેઓને આપે છે. પણ વૃત્તિ માટે ઈસુ અલંકારિક શબ્દ વાપરે છે, ખમીર. શિષ્યો તો ખમીરનો શબ્દાર્થ જ લે છે, જે રોટલા બનાવવામાં વપરાય છે. તે વખતે હોળીમાં તેઓ રોટલા લેવાનું ભૂલી ગયા હતા, એટલે તેઓ તો માની બેઠા કે ઈસુ તેઓને ફરોશીઓના અને હેરોદના રોટલા લેવાની બાબતમાં સાવધ કરે છે. ઈસુએ શિષ્યોને પોતે કરેલા રોટલાના ચમત્કારની યાદ તાજી કરાવી સમજાવવું પડે છે કે ઈસુ રોટલાની વાત કરતા નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.